જામનગર શહેરમાં રખડતા ઢોરની સમસ્યા ઉકેલવા મ્યુનિસિપલિટીની કડક કાર્યવાહી, હંગામો અને તણાવ વચ્ચે બેઠકના નક્કી. જામનગર શહેરમાં સતત વધી રહેલી રખડતા ઢોરની સમસ્યાના ઉકેલ માટે શહેર મહાનગરપાલિકા દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. શહેરના પંચેશ્વર ટાવર નજીક આવેલ ભરવાડપાડા વિસ્તારમાં તંત્રએ ઢોર પકડવાની કાર્યવાહી શરૂ કરી હતી, ત્યારે ઢોર માલિકોના ઘરો પાસે રાખવામાં આવેલા ઢોરને મ્યુનિસિપલ કર્મચારીઓ દ્વારા પકડવામાં આવતા હંગામો મચી ગયો હતો. ઢોર માલિકો અને મહાનગરપાલિકાના અધિકારીઓ આમને સામને આવી જતા તણાવની સ્થિતિ સર્જાઈ હતી. સ્થિતિ બગડે તે પહેલા પોલીસ ટીમને બોલાવવાની ફરજ પડી. કલાકો સુધી ચાલેલા આ તણાવ બાદ બંને પક્ષો વચ્ચે સમજૂતી માટે સોમવારના રોજ બેઠક યોજવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ઢોર માલિકોએ તંત્ર સમક્ષ થોડા સમયગાળાની માંગણી કરી છે, જેથી તેઓ ઢોર માટે યોગ્ય વ્યવસ્થા કરી શકે. તંત્રએ પણ બેઠકમાં ઢોર માલિકોની રજૂઆતો સાંભળ્યા બાદ આગામી કાર્યવાહી અંગે નિર્ણય લેવાશે તેવું જણાવી દીધું છે. જામનગર મહાનગરપાલિકા દ્વારા જાહેર માર્ગો પર રખડતા ઢોરના કારણે થતા અકસ્માતો અને અસુવિધાને ધ્યાનમાં રાખી આ પ્રકારની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. તંત્રએ આ અંગે મક્કમ વલણ અપનાવ્યું છે અને જાહેર માર્ગને ઢોરમુક્ત બનાવવાનો સંકલ્પ વ્યક્ત કર્યો છે. Devendra Jhala, deputy commissioner, J M C.
સ્વાભાવિક રીતે ઘરમાંથી ઢોર પકડવાની પ્રક્રિયા ચાલુ થાય ત્યારે એમની રોજગારીનું, આજીવિકાનું સાધન છે એવા પશુઓને પકડતા હોય ત્યારે થોડુંક એગ્રેશન આવે, એટલે કાયદો વ્યવસ્થા પણ જળવાઈ રહે એટલા માટે પોલીસને બોલાવેલી. ડીવાયએસપી શ્રી ઝાલા સાહેબ, પીઆઈ શ્રી ચાવડા સાહેબ સહિતનો સ્ટાફ પણ આ કાયદો વ્યવસ્થા જળવાઈ રહે એ માટે સરસ રીતે કાયદો વ્યવસ્થા જાળવી રાખેલી અને પશુ માલિકોએ પણ આ સમય માગેલો છે. આ બધી વસ્તુને ધ્યાનમાં રાખીને જરૂર પ્રમાણે સોમવારે જો એ બાહેધરી મુજબ વર્તવાની ખાતરી આપતા હોય તો આગળ વિચારણા કોર્પોરેશન પણ કરશે.
Okay sir.